અંબે માતે કી જય અંબે માતે કી જય आवाज કેળરાવા અંબે માતે કી જય અંબે માતે કી જય પાટી પાટી પાટીરા લેવડું લેવડું અંબે માતે કી જય અંબે માતે કી જય વાર વાર તુફી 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 ચાલે ચાલી ફરપોટ છે કામ બોઢાય જશે બોઢાય જશે થાટ લાગે

પાટી <small> <small>

હચોળ નહી આ તો ડબલ ડબલ এখেততো আছে নাচিব আছে তেতিয়া